હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 22/11/2025 ને વાર છે શનિવાર. શનિવારના રોજ લસણમાં પડી તમને લઈને આવ્યો છો ને હાલ આજ ડૂમમાં હરાજીનું કામકાજ છે. એક બ્લોક ડૂમમાં ભરાણો છે, તો આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ડૂમમાં. ને ત્યારબાદ છાપરા નંબર 9માં પિલો નંબર 1થી હરાજીનું કામકાજ શરૂ થશે. તો ચાલો, અત્યારે ડૂમમાં હરાજી ચાલુ થઈ ગઈ છે ને હરાજીનું કામકાજ જોઈ લ્યો. હવે છેલ્લી બે લાઇનમાં છે ડૂમમાં. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી લસણની. 645માં વેચાણું જોઈ લ્યો ઝીણું લસણ, 645 રૂપિયા 20 કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી ઝીણી. देखिए 645 रुपये में बिका है, 20 किलो का रेट 645 रुपये में। જોઈ લે દેશી ફૂટ માલો 601 રૂપિયામાં વેચાણું છે, 601માં. જોઈ લે ભૂકો છે, ફૂટ માલ છે, જોઈ લો પડદા વગરનો માલ 601 रुपया। तो देखिए 601 रुपये में बिका है, देसी मुंडा है, बिना पर्दे वाला माल है, माल काफ़ी वजन में बढ़िया है। 601 रुपये में बिका, 20 किलो का रेट। જોઈ લ્યો મીડિયમ ક્વોલિટી 345 વેચાણું છે, હાવ હળવું છે, નીચો માલ છે. અને નીચા માલની તમને વાત કરું તો 350થી લઈને 450 રૂપિયામાં વેચાય છે આવો માલ બધોય, પિલાણ બળનો માલ. આના 345માં વેચાણું છે આ. तो देखिए पिलाण बड़ माल है, काफ़ी हल्का माल है, तो 345 से लेके 450 रुपये तक बिक्री होता ही है इसकी, मीडियम माल, छोटे माल की। જોઈ લ્યો આ દેશી હો, જોઈ લ્યો 975માં વેચાણું છે, 975માં દેશી છે, દેશી લાડવા જેવું છે, જોઈ લ્યો. મીડિયમ ભેગું છે, ઝીણી મોટી ક્વોલિટી ભેગી છે, પણ લાઇટમાં સારું છે, પડદામાં પણ સારું છે, વજનમાં પણ કાંઈ ઘટે નહીં એવું. देखिए अभी देसी माल है, वजन में काफ़ी बढ़िया माल है, लाइट कलर सब बढ़िया माल है, पर्दे वाला माल है। 975 रुपये में बिका है, 20 किलो का है, 975 रुपये 20 किलो का है। જોઈ લ્યો આ દેશી લસણ છે, જોઈ લ્યો વેચાણું છે 881 રૂપિયામાં વેચાણું, 881 રૂપિયામાં 20 કિલોનો ભાવ. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે. तो देखिए अभी देसी माल है, 881 रुपये में बिका, 20 किलो का रेट 881 रुपये। माल काफ़ी।
बढ़िया देखो चल रहा। તો જોઈ લ્યો, આ દેશી માલ છે, જોઈ લ્યો, ચોખાઈ છે, ઝીણા મોટું આમાંય છે, કોઈક બાણો બગાડવાળો પણ આમાં છે, જોઈ શકો છો તમે, બગાડ બેસી ગયો છે આ રીતનો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 691 રૂપિયા, 691માં વેચાણું છે. વજનમાં હળવું થઈ ગયું છે. तो देखिए देसी माल है, बिगाड़ वाला माल है, पीलापन आ गया इसमें, वजन में भी काफ़ी हल्का दिख रहा है और इसका रेट हुआ है 691 रुपये। જોઈ લ્યો, આ દેશી લસણ મુંડા ટાઈપ જોઈ લ્યો, વજનમાં પણ હાવ હળવું છે, પીળું પડી ગયું છે, હળવો માલ થઈ ગયો છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 605 રૂપિયા, 605માં વેચાણું છે. જોઈ લ્યો, મુંડા ટાઈપ છે, ખુલ્લી પડતીનો માલ છે. तो देखिए अभी देसी माल ही है, बिना पर्दे वाला माल है, बिगाड़ इसमें भी आ गया, पीलापन। 605 रुपये में बिक्री हुई है 20 किलो की। આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી છે, પણ વજનમાં સારું છે. જોઈ લ્યો, લાઇટ કલર સારી છે, જોઈ લ્યો, મીડિયમ દાણો છે, એક ધારો છે હો, વીણાટ માલ જેવો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 785 રૂપિયામાં વેચાણું છે, 785 રૂપિયા 20 કિલોનો ભાવ. देखिए अभी देसी माल ही है, मीडियम क्वालिटी में है, लेकिन वजन में काफ़ी बढ़िया माल है। 785 रुपये में 20 किलो का रेट। તો હાલો દોસ્તો, હવે અત્યારે આપણા આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આગળ તમે જોયા લસણના આજે બજારું ભાવ, તમને મીડિયમ લસણ, સારા લસણ ને નબળા માલના ભાવ તમે જોયા. તો બજારની વાત કરી દઉં તો બજારું આજે સેમ બજારું જોવા મળી છે, કાલ જેવી જ છે બજારું. બજારુમાં કાંઈ જાજો ડિફરન્સ જોવા આજે મળ્યો નથી. ને આવકની વાત કરું તો આવકમાં પણ થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. હાલ છાપરા નંબર 10માં આવકનું કામકાજ ચાલુ છે અત્યારે, જોઈ શકો છો. તો આવક તો ચાલુ જ છે અત્યારે, 24 કલાક લસણની આવક ચાલુ છે. ને બીજી બજારની વાત કરું તો બધી બજારો તમારે જોવી તો સાઈડમાં સ્ક્રીનશોટ આપણે નાખ્યો છે અને સોરી કે કાલે સ્ક્રીનશોટ નાખતા આપણે ભૂલી ગયા હતા, તો આજે આપણે સ્ક્રીનશોટ નાખી દીધો છે. તેમાં ઊંચા નીચી બજારો બધી તમને જોવા મળી જશે. તમામ જણસીની બજારો કેવી છે, ઊંચી કેવી નીચી બજારો છે તમને જોવા મળી જશે. તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો હવે વધુ વીડિયો સાથે કાલે પાછા મળીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે સોમવારે સીધા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.